લોકોમાં અને પાર્ટીના કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ છે. વલસાડ લોકસભા બેઠક માટે એક રાજકીય લોકવાયકા છે કે જે પાર્ટી વલસાડ લોકસભા બેઠક પર જીત મેળવે છે તે પાર્ટીની જ કેન્દ્રમાં સરકાર બને છે. તો ગુજરાત ફર્સ્ટે વલસાડ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ધવલ પટેલ સાથે કરી ખાસ વાતચીત, જેમાં ધવલ પટેલે વલસાડ લોકસભા બેઠક પર ભાજપની જીતની આશા વ્યક્ત કરી.
લોકસભાની ચૂંટણીના પરિણામોને હવે ગણતરીનો સમય બાકી છે. કહેવાય છે કે વલસાડ જીતે તેની દેશમાં એટલે કે કેન્દ્રમાં સરકાર બનતી હોય છે, ત્યારે હાલ તમામ જે પક્ષો છે તેમની નજર હાલ વલસાડ લોકસભા બેઠક પર છે. હાલમાં જ તાજેતરમાં જે એક્ઝિટ પોલ આવે છે તેમાં પણ એનડીએને ભારે બહુમતી મળી રહી છે અને તેમની સરકાર બની રહી છે તેવું જે એક્ઝિટ પોલ સામે આવે છે. આપણી સાથે વલસાડ ડાંગ લોકસભા બેઠકના જે ભાજપના ઉમેદવાર છે ધવલભાઈ પટેલ તે જોડાયા છે. તેમની સાથે સીધી વાત કરીશું કે આ બેઠક પર આ વખતે તેમને જીતનો કેવો આશાવાદ છે. ધવલભાઈ, આ વખતે વલસાડ ડાંગ લોકસભા બેઠક પર જીતનું ગણિત શું છે?
અમે વલસાડ ડાંગ લોકસભા સીટ ઐતિહાસિક માર્જિન સાથે જીતીને વલસાડથી એક કમળ મોદી સાહેબને અર્પણ કરવાના છે. એ અમારો વિશ્વાસ તેર માર્ચથી હતો અને આજે પણ પૂર્ણ વિશ્વાસ કાયમ છે અને વિશ્વાસ વધ્યો છે, કારણ કે લોકોએ અમને સાત મે જ્યારે વોટિંગ હતું ત્યારે બમ્પર વોટિંગ કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીને મોદી સાહેબ માટે વોટિંગ કર્યું છે. અને એક્ઝિટ પોલ જે દેશભરના એક્ઝિટ પોલ આવ્યા છે એમાં પણ એ જ કહ્યું છે કે વલસાડ લોકસભા સીટ અમે મોટી માર્જિન સાથે જીતવાના છે અને મોદી સાહેબ પણ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવાના છે. અને તમારી ચેનલ Gujarat First પર પણ એક્ઝિટ પોલ થયા હતા અને ત્યાં જર્નલિસ્ટના પણ મહાપોલ થયા અને એક્ઝિટ પોલ થયા, એમાં પણ કહે છે કે વલસાડ લોકસભા સીટ અમે મોટી માર્જિન સાથે જીતવાના છે.
ખાસ કરીને બોતેર ટકા જેટલું જે જંગી મતદાન નોંધાયું છે, શું લાગે છે આ વખતે કેટલી લીડ મળશે?
બે હજાર ઓગણીસમાં જે છેલ્લી લોકસભાની ચૂંટણી હતી અમે ત્રણ લાખ ત્રેપન હજારના જેવા માર્જિન સાથે જીત્યા હતા. આ વખતે અમે એ રેકોર્ડ પણ તોડવાના છે અને ઇતિહાસમાં નહીં મળી એટલી લીડ સાથે અમે વલસાડ લોકસભા સીટ જીતવાના છે એવો પૂર્ણ વિશ્વાસ છે અમને.
ધવલભાઈ, ખાસ કરીને કહેવાય છે કે જે અહીંયા જીતે તેની કેન્દ્રમાં સરકાર બનતી હોય છે, લાગે છે ફરી એકવાર પુનરાવર્તન થશે?
હંડ્રેડ પર્સન્ટ જે વલસાડ લોકસભા સીટ જીતે છે એ જ કેન્દ્રમાં સરકાર પણ બનાવે છે. આપણી વલસાડ લોકસભા સીટ એ બેરોમીટર સીટ તરીકે જાણી જાય છે અને વલસાડ લોકસભા સીટ પર જે અમને અભૂતપૂર્વ સમર્થન લોકોએ મતદારે આપ્યો છે અને અમારા કાર્યકર્તાઓએ જેટલી મહેનત કરી છે, અમારા ધારાસભ્યોએ કેટલી મહેનત કરી છે, એનાથી પૂર્ણ વિશ્વાસ છે કે વલસાડ લોકસભા સીટ અમે મોટી માર્જિન સાથે જીતવાના છે. મોદી સાહેબ ત્રીજી વાર ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનવાના છે.
આવનારા દિવસોમાં કેવા મુખ્યત્વે મહત્વના કામો કરશો?
આપણી વલસાડ લોકસભા સીટ એ આપણા દેશની મોટામાં મોટી લોકસભા સીટમાંથી એક છે અને અહીંયા વલસાડ, પારડી અને ઉમરગામ જેવી ત્રણ વિધાનસભામાં શહેરી વિસ્તાર છે, તો પછી આપણા ધરમપુર, કપરાડા, ડાંગ અને વાંસદામાં ગ્રામીણ અને આદિવાસી વિસ્તાર પણ છે. તો શહેરી વિસ્તારને સારો વિકાસ થયો છે પણ એને હજુ વિકાસનો વેગ આપવાનું કામ અમે કરવાના છે અને એ રીતે જ અમારા આદિવાસી એરિયા અને રૂરલ એરિયા પર વધારે પ્રાધાન્ય આપીને, વધારે ફોકસ આપીને ત્યાં પણ સારામાં સારો વિકાસ થઈ શકે, સારામાં સારી તક તકો અમારા લોકોને મળી શકે એના માટે અમે પૂર્ણ કાર્યરત થવાના છે.
અમે વિકાસ તો ત્યાં કરશું જ, પણ પ્રકૃતિ, જલ, જમીન અને જંગલને જરા પણ વિનાશ નહીં થવા દઈશું, એની પણ અમે પૂર્ણ ખાતરી આપીએ છીએ.
તો આમ આ વખતે વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ફરી એકવાર ભાજપનો ભગવો લહેરાશે અને કેન્દ્રમાં પણ સરકાર બનશે તેવો આશાવાદ ધવલભાઈ પટેલ વ્યક્ત કરી રહ્યા છે. Ritesh Patel, Gujarat first, Valsad.